તો ભાઈ હવે કુંડી ભરવાનું થયું છે. મારા પપ્પા ગયા છે મોટર ચાલુ કરવાનું, હું ભૂંગળો થોભીને ઊભો છું. તો ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. અત્યારે બપોર થઈ ગયા છે, પણ મેં ગુડ મોર્નિંગ કીધું તો તમને હું લાવ્યો છું મારી વાડી બતાવો. મેં જમીન લીધી છે આ બધી, જોવો તમે, મિનિમમ પચીસ ત્રીસ વીઘા હશે. કેટલામાં લીધી એ તમને હમણાં કહી દઉં હું, બરાબર? આ જમીન આપણે લઈ લીધી છે ખુદની. વિડીયો બનાવવાનું મને ભૂલાઈ ગયું, ડાયરેક્ટ વહીવટ મોટો હતો ને એટલે ડાયરેક્ટ ડાયરેક્ટ એમને લઈ લીધી છે મેં. કંઈ કહેવાનો ટાઈમ હતો નહીં, પણ હવે આગળ ચોખવટ કરી દઈએ આપણે. બીજું શું તો કહેવું તો પડશે તમને. સાથ બધા એવો આપ્યો ને પાછો, એટલે લેવી પડી જમીન. શું કરું, પૈસા કાંઈ માતા નહોતા. હાલો તે બતાવું હમણાં. તો આ છે આપણે બળદા, જેનો આપણે એક રૂપિયો દીધો નથી, તો એ આપણી વાડીએ છે પાછા બાંધેલા. એટલે અને આ છે ભેંસ બેન. હમ બળદા એવું કરવા માંડ્યા હતો. બળદા એવું કરે કે બીજાને હેઠું પાણી ન પીવે. કેવો ખતરનાક બળદો છે ભાઈ. આનું હેઠું પાણી હતું તો આણે ન પીધું. એ તો કહું, નવું પાણી આપ્યું તે પીધું. તો ભાઈ હવે કુંડી ભરવાનું થયું છે. મારા પપ્પા ગયા છે મોટર ચાલુ કરવાનું, હું ભૂંગળો થોભીને ઊભો છું. જોઈ પાણી આવે છે કે નથી આવતું. ચાલુ રાખો, અલા ચાલુ રાખો, હું જોવો તમે જોઈએ હવે પાણી આવે છે કે નહીં. જમીન આપણી જ છે તમ તારે, ટેન્શન લ્યોમાં. કાંઈ આવ્યું જ ના હજી, આવ્યું જ ના કાંઈ. નહીં, લાઇટ ડીમ છે ભાઈ, પાણી નહીં આવે. પ્રોગ્રામ છે કેન્સલ. આજ આપણી કુંડી ખાલી રહે. હાલો પાછા બે જાય ખાટલે સાના માના. બે બેનની પડખે આપણે. અરે આ બે બેન વાડીએ મજા તો આવે, પણ હારોનો ગારો બહુ છે. મારા ચપ્પલ તો ઊંચા ન થતા એવા થયા છે. મોટા મોટા પોળા ચોંટાડી દીધા, પણ કાંઈ વાંધો નહીં, આપણી વાડી છે તો બધું સહન કરવું પડશે.
નહીં નહીં હો, હવે ઘેરે આવીને ઘરે આવો તે હવે. સારું ભાઈ, તો હાલો વાડીને આપણે કહી દીધી છે અલવિદા, બાય બાય, ટાટા ને સી you. ને આપણી છે એની વાડી. હા વાંધો નહીં વાંધો નહીં. હાલો તો આ વ્લોગ આપણે અહીં એન્ડ કરશું, નકર પાછો તમારો ટાઈમ બગડશે, એટલે કાંઈ વાંધો નહીં. હાલો વાડી આપણી નહોતી ભાઈ હો, હું તો ખાલી ખોટું ખોટું કહેતો હતો. અમારા દાદાની વાડી હતી, તો દાદા એટલે અમારા ખુદના નહોતા પાછા. તો આપણે આ વ્લોગ અહીં એન્ડ કરીએ અને મળીશું બીજા નવા વ્લોગમાં. તો બાય બાય, ટાટા, આવજો.